જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે NileshaartiVlogs પર, જ્યાં ભક્તિ, જ્યોતિષ અને જીવનશૈલીના પાવન સંદેશો મળે છે. રક્ષાબંધન બે હજાર પચીસ વણજોયું મુહૂર્ત અને ખાસ સંયોગ. મિત્રો, આ વર્ષે શ્રાવણ સુદ પૂનમના દિવસે, એટલે કે નવ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારના રોજ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ઉજવાશે. આ વર્ષે પૂનમ તિથિ બપોરે એક વાગીને ચોવીસ મિનિટ વાગ્યા સુધી રહેશે અને ખાસ વાત એ છે કે આ વખતે રાખડી બાંધવા માટે કોઈ પણ પ્રકારનું વિષ્ટિ બાધ્ય નથી, જે એક ખૂબ જ શુભ સંકેત છે. એટલે ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને રક્ષાના વચન માટે આ દિવસ ખૂબ જ શ્રેષ્ઠ છે. જ્યોતિષીઓ અનુસાર આ વર્ષે રક્ષાબંધન માટે અનેક શુભ મુહૂર્ત ઉપલબ્ધ છે, જેથી દરેક વ્યક્તિ પોતાની અનુકૂળતા મુજબ રાખડી બાંધી શકે છે. રક્ષાબંધનના શુભ મુહૂર્ત નવ ઓગસ્ટ બે હજાર પચીસ સવાર સવારે સાત વાગીને પચાસ મિનિટથી સવારે નવ વાગીને વીસ મિનિટ. બપોર બપોરે બાર વાગીને પચાસ મિનિટથી સવારે પાંચ વાગીને ચાળીસ મિનિટ. સાંજ સવારે સાત વાગીને વીસ મિનિટથી સવારે આઠ વાગીને ચાળીસ મિનિટ. રાત્રિ સવારે દસ વાગીને પાંચ મિનિટથી સવારે બે વાગીને પાંચ મિનિટ, મધ્યરાત્રિ પછી પણ. આ સમય દરમિયાન બહેનો પોતાના ભાઈના કાંડા પર પ્રેમ અને રક્ષાનું પ્રતીક રાખડી બાંધી શકે છે અને ભાઈ પણ બહેનની રક્ષાનું પવિત્ર વચન આપશે. આ વર્ષે ખાસ જ્યોતિષીય સંયોગ. એકસો વર્ષ બાદ રક્ષાબંધનના દિવસે પંચક અને ભદ્રાનો છાયો નહીં રહે. સાથે સાથે આ દિવસે બનશે કેટલાક વિશિષ્ટ યોગ. સૂર્ય શનિનો નવપંચમ યોગ, મંગળ શનિનો સમસપ્તક યોગ, મંગળ રાહુનો ષડાષ્ટક યોગ. આ યોગોના કારણે કેટલીક રાશિઓને વિશેષ લાભ થવાની સંભાવના છે. લાભદાયી રાશિઓ અને ફળ. ધન રાશિ. આ દિવસે ધન રાશિના જાતકોને સંપત્તિ દ્વારા લાભ, સારી જીવનશૈલી, વ્યાપારિક યાત્રાઓ અને આર્થિક લાભ થશે. કાર્યોમાં સફળતા મળશે અને સમય અનુકૂળ રહેશે. મકર રાશિ. કાર્યક્ષેત્રમાં ઉન્નતિનો યોગ, સારું સ્વાસ્થ્ય અને વિવિધ ક્ષેત્રોમાં લાભ. આ સમયગાળો મકર રાશિ માટે ખૂબ લાભદાયી રહેશે. મીન રાશિ. પરિણીત જીવનમાં સુખ શાંતિ, નોકરીમાં ઈચ્છિત પદ પ્રાપ્ત થવાની શક્યતા અને નવા સંબંધો દ્વારા ભવિષ્યમાં આર્થિક લાભ થશે. મિત્રો, રક્ષાબંધન માત્ર એક તહેવાર નહીં, પરંતુ ભાઈ બહેનના પ્રેમ, વિશ્વાસ અને રક્ષાના અતૂટ બંધનનું પવિત્ર પ્રતીક છે.
આ વર્ષે મળેલા શુભ મુહૂર્ત અને વિશેષ યોગનો લાભ લઈને આ તહેવારને આનંદ અને શ્રદ્ધાથી ઉજવીએ. જો આપને આ માહિતી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.